મારા વાલા કઈ ઘટે?
કાંઈ ન ઘટે હો, કાંઈ ઘટે.
હે ઘટે તો શું ઘટે? ઢગા ઘટે મારા બેટા. આવા એક તગા.
આને આપણે રેસીપી બનાવવાની છે આજમાં જોરદારમાં જોરદાર, ખાવામાં કસલા કરતાં પણ આ ઉત્તમ બહુ ભરેલા આવે અને જો કરડે પણ બહુ જ. હાલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં થશે તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને આજે આપણે બનાવવાની છે મેઢાની રેસીપી. તો આની પહેલાંનો તમે બધા મેઢાનો વિડીયો જોઈએ છે, ન જોઈએ હોય તો ખાસ કરીને જોઈ આવજો કેવી રીતના કાઢ્યા છે બળ કરી કરી. અને આની આપણે રેસીપી બનાવવાની છે. તો ખોદીને કાઢેલાની રેસીપી કેવી રીતના બનાવીએ કેવું નહીં, ખાસ કરીને વીડિયો બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જો આ મેઢા છે તો આની આપણે રેસીપી બનાવવાની છે આજમાં જોરદારમાં જોરદાર, ખાવામાં કસલા કરતાં પણ આ ઉત્તમ બહુ ભરેલા આવે અને જો કરડે પણ બહુ જ ત્યાં
અને આ કેવી રીતે કાઢ્યા, કેટલું બળ કર્યું, એની પહેલાંનો વીડિયો તમે જોયો છે, ન જોયો તો જોઈ આવજો.
કેટલું બળ કર્યું ને આની પહેલાંનો વીડિયો તમે,
અને આપણા દરિયાના નથી રેટ ગોપનાથ મહાદેવ રેલિયા નાલ ઠેટલી લાવ્યા છે મારા વાલાને, જીવતા જીવતા છે ને હજી સંધુ હોવડે છે, કરેસલા બરેસલા બધું છે. તો આપણે આનું છે ને ફટાફટ બનાવવાનું છે શાક,
હા, તો આને આપણે રેસીપી બનાવવાની છે. તો રેસીપી આપણે કેવી રીતના બનાવી તો સ્વાદ આવે એ તમારે જોવું હોય તો ખાસ કરીને વિડીયો પૂરે પૂરો જોજો તો તમને જોવા મળશે.
તો તમને ખબર હોય છે. અને આને ખાસ કરીને આ ઈ બાજુ હંધે શું કે ખબર છે ને, ઢગા કે ઢગા ઢગા
ઢગા વાહ, ઢગા વાહ.
ઇલા. તો
તો આની આપણે રેસીપી બનાવવાની છે ને તો પહેલાં તો આપણે સાફ કરવાના છે.
તો આપણે છે ને ત્રિકમ લઈ ગયેલા હતા ને, ત્રિકમે ત્રિકમે પડાપડી જો આમ બોલી ગયેલું છે, કહેલું નથી, ત્રિકમ વાગી ગયો.
જો આમ દરમાંથી કાઢેલા છે બધા, વિડીયો જોયો હશે ને ખાસ કરી
જો અને ના તો છે ને કેટલું બળ કરતા હા, કેટલું તાકાત કરતા હા ઢગા. એ તમારે બધાને જોવું હોય તો જોવા જવું પડે. આના પહેલાનો વીડિયો ન જોયો જોઈ લેજો મારા વાલા. અને આ છે ને બધા જીવતા હે, પણ અત્યારે માંદા પડી જાય થોડાક,
જીવતા છે ને તો આ આમ કડક એ બહુ આવે અને કરડી જાય ને જો આ તો આ મૂકે જ નહીં, કરડે નહીં ત્યાં સુધી ન કરડે અને કરડે પછી મૂકે જ નહીં.
તો તો એ મેં જ નહીં હોય. હું આ જરીક રહી ગયું ને આંગળી કાપી નાખે, આની કરતાં મોટું હતું નહીં. પાછા અમે છે ને ફેમિલી ચાર ભાગ પાડ્યા, બે કિલો ઉપર અમે બેથી અઢી કિલા જેટલું પકડ્યું ને આ એકલા એટલું તો મારા ભાગમાં આવ્યું ને, આવા ત્રણ જણાને તો એટલું એટલું બીજું ગયું.
હા,
બોલો ગાઈસ, એટલું શાક અમે પકડ્યું ને એટલું શાક લાવ્યા.
આના લીંગા ભાંગવાના છે આવી રીતે
આવી રીતના લીંગા તોડ નાખવાના અને ખાવામાં તમને ખબર નહીં તો કહી દઉં, બહુ લીંગા યાર આના ભરેલા આવે એટલે એક નંબર આવે કા.
બહુ ભરેલા આવે આ. હા,
અને સારું કરીને તમને દેખાડીએ મસ્ત મસ્ત યુનિક યુનિક આપણે બનાવવાનું છે કાંઠાનું શાક અને દરનું ખોદીને શાક કાઢેલું હોય ને એક નંબર બને હાવ કાંઠાનું. એટલે શું કરાતો
લીંગા ભાંગું
લે બોલો ગાઈસ, એક કલાક છે લીંગુ ભાંગવામાં કેવું છે.
એમાં કઠણ આવે જો.
અને છે ને ફેમિલી તમને ઘણું બધું હું બતાવવાનો છું, તો બન્યા રહેજો. આપણે છે ને આ ક્રેસલિયું અને નાના નાના ઢગા બોલે તો કે મેઢા, મને ઢગા આવડવા મળ્યો. આવી રીતનું બધું છે ને સાફ કરી નાખીએ જલ્દી જલ્દી, પીળો પીળમાં સાફ કરવાનું શરૂ છે. અને બધા કરતાં સારા મારે વસ્તુ કહેતા હોય તો આ મેઢાના લીંગડા એક નંબર નીકળે.
હમ
અને આવી રીતે અમે આ સારું કર્યું. અને એ પછીનું પાછું અહીંયા તો આવી રીતનું શરૂ છે, એ તમને બતાવી. મેઢું લેતો મોટું એકાદ વાહ પેલા કહેલીની થીપ તોડીને અહીંયા નાખી દીધી.
યા
ભરેલું છે કસલી જુઓ. હા
હા, કસલી મસ્ત હે, જોરદાર.
છે ને ભરેલી
પણ આ ઓલી મોલી આવે ને, પોલી પોલી.
સહેજ કુણી આવે ને એ છે કા
હા, પોલી પોલી ખોલ ઉતારેલી.
ખોળ ઉતારવી પડે અને મોટું થવા માટે. અને એ ખોખું આખું આખું હોય ને આ કસલી આખી આખી નીકળી જાય. બોલો એ એક એવું સમજુ
આમાં ઘણા ખરા ખબર ન પડતા ને ભાઈ, છેતરાય જ જાય હો. કહેલા ગોતા મોજથી છેતરાઈ જાવ હતી.
ખોખા લઈ લે એમ કેમ
કહેલા ગોતા જાય તો હું એમ કહું કહેલી છે કહેલી, પછી આપણે દાંતરડું ગોતા દીધું તો ખોળ હોય.
એટલે એવું છે કઈશ. અને આપણે મેઢું મોટા મોટું છે સારું કરવાનું છે. આની કરતાં જો કે મોટા હું તો લાવ્યો જ નથી, કેમ કે મેં બીજા માણા હતા એને આપી દીધા બધાને.
હમ
બાકીના કંઈ મોટા તો હતા જ વીડિયો તમે જોઈએ ને ઓલા પહેલા વિડીયોમાં એ મેઢા એકેય મારે આવ્યા નથી, સમજો તો એમ છે. અને તમને બતાવી આપણે ગારામેલી કાઢેલા હોય કે દર ખોદીને, એના કારણે આપણે સાફ કરી નાખવા પડે. અને સાફ કરીને મસ્ત ધોઈ લઈએ પછી તોડીએ એટલે કે ફોલીએ એમ કા કડક બહુ આવે.
મસ્ત ધોઈ નાખવું પડે. હા હા, છે ને
જુઓ આવી રીતની ઠીબ આખી એની અંદર ભરી તમને બતાવું. જુઓ છે ગાઈસ, ફૂલ એમ ફૂલ છે ને. આ બધી ઈંડળ છે ને, આ બધી ઈંડળ છે ને ક્રેસલાની જેમ હારા કરી નાખવાના.
પછી આપણે કસલા હારા કરીને એવી રીતના તાને હારા કરી નાખવાના હોય.
અહીંયા સારો આવી કાઢવાનો છે એની હેઠે. અને બધી ઈંડળ છે ને એ આ સડશે ને શાક એ એક નંબર કઠણ થયા ફૂલ મજા આવશે મારા વાલા જમવાની.
હમ
અને આપણે આ જમવામાં સાદું શાક બનાવવાનું છે અને સાદું ઈતીને પાછું હવદવાળું, તો તમને બધું બતાવવાનું છે એમ.
સ્વાદ વાળું મસ્ત.
અને તમે કન્ટિન્યુ બન્યા રહેજો મારા વાલા કા એમ કે
હા હા, બન્યા રહેજો તો તમને જોવા મળશે.
વાહ મસ્ત
જો કસલાની ઘોડે મસ્ત ઈંડા નીકળે આમાં લાલ કલરની.
લાલ ફૂલ એટલે છે ને આ તો ફૂલ એમ ફૂલ ખાવાની મજા આવે, એટલી મજા આવે ખાવાની કે આની તો એક નંબર મારા વાલા. કઈ ઘટે હે ઘટે તો હું ઘટે, ઢગા ઘટે મારા બેટા.
કઈ ન ઘટે હો, કઈ ઘટે
આવા એક તગર હોય ને તો એ હું એકલો એકલો બેઠો બેઠો ખાવું. બોલો ફેમિલી હાસુ હો.
સાહેબ, આખો દેખાય હો તો બેઠા
એટલે આમ જો આ ભરેલી છે, આ ભરેલી છે, આમાં ગુલાબી નળ છે, બાકી આમાં બધામાં પીળી છે. બાકી હાવ ખાલી તો છે જ નહીં, એ તો પાકું છે હો, એક નંબર છે આમ જુઓ. ને આજમાં આપણે આમ તમને બતાવવાનું છે કે તમને એમ થાય કે વાહ આમ જુઓ કેમ છે ફેમિલી. ખરેખર ગુલાબી કલર, અલા ગુલાબી કલર, હું ગુલાબી ઈંડાળ યાર એક વખત ખાઈ ગયા એટલે બીજી વખત ખાવાની ઈચ્છા થાય થાય ગમે ને એમ, અમને એમની ગમે ને થાય કા પડખાઈ ગજબના કડક આવે.
થાય જ, હા.
એટલે જેમ બને એમ જે વસ્તુ કડક હોય કે એ વસ્તુ ફૂલ ભરેલું હોય કા એલી
હમ
તમને બતાવી તો આમ જુઓ. વાહ વાહ ભાઈ શું ઘટે આમાં કો ફેમિલી. હા અમુક અમુક માણા ખાતા ન હોય, બાકી આ ખાઈ જાય ને તો એક વખત કેટલા તમે ભૂલી જાવ એ પાકું છે. પણ ન ખાવું એ વધારે સારું અમને, કેમ કે અમને જડે ને મળે મારા વાલાને, કે તમે ખાઈ દો તો અમે પાક કરીને રહેવું ખાઈ
એમ ગામમાં બધાને ખાવાનું હોય, બધાને ખાવાનું હોય થોડું થોડું,
હે પણ એ ન ખાતા એ ન ખાવાય ને તો પણ ખોટું હોય એમ કહું, બાકી બીજું કાંઈ નહીં.
એને ન ખવાય.
તો ચાલો હવે ડાયરેક્ટ આપણે રિપેરિંગ થઈ પછી તમને બતાવી દઈએ. એ તો ઘણું શાક છે આમ જુઓ ફેમિલી, આ બધું સારું કરવાનું છે જલ્દી જલ્દી. અને ક્રેશ લાઈ છે આમ જુઓ, આમ તો છે ને.
અને આ છે ને પાછા ઊંડા દર દરમાં રહે કા.
હા ઓ ભાઈ, આ એ અમે કરેલા તે દરમલી જ કાઢેલા, ઘરના હે દરિયાના, અને આ એ દરિયાના જ છે.
હમ
તો આની પહેલાનો વીડિયો છે એ જોઈ લેજો. ચાલો તો સારું કરીને મળીએ રિપેરિંગ થઈ જાય પછી.
હા હા, ખાસ કરીને મીડિયમ બન્યા રહેજો ને.
હા
હવે શાક મુક્તિ ખેલે આપણે મળીએ તમને.
અમે આપણું મસ્ત મજાનું મસ્ત શાક સારું થઈ ગયું છે. આપણે જો કે હેઠ ઉપર કર્યું નથી, આમ તેમ કંઈ કર્યું નથી, એકમાં જ લાલ ને નીકળી, એટલે કે કેસરી એકમાં નીકળી આમાં, બાકી બીજા માપસરની હતી, મીડિયમ હતી અને આવી રીતનું કંઈક શાક છે. અને ઓલું બધી કરે છે તૈયાર, તો એ આપણે ના જાય ને ત્યાં તૈયાર થઈ ગયેલું હોય છે. તૈયાર થઈ ગયું બધી?
વાટે છે જો.
હે બોલો કઈશ તો આમ છે. તો ચાલો ફેમિલી, આપણે બનાવવાની છે રસોઈ, અને હાવ સાદી રસોઈ ને પાછી સ્વાદવાળી, એક નંબર રસોઈ લાગે તો જ બાકી. હા તું આમ એક વાર ને ભાઈ પાસે આવી જા ને. હાલો તો જલ્દી હવે આપણે શું કરવાનું છે, સૌથી પહેલા એ ગણાઈ ગયો ને કહી ગયો.
સૌથી પહેલા સૌથી પહેલા તો આપણે ગેસ સળગાવવાનો છે.
હા તો સૌથી પહેલા સુલણ કરી સ્ટાર્ટ.
આપણું શાક જો આપણે પેલા નાખી દેવાનું છે. પહેલા તો શાક તો પહેલામાં નાખી દીધું.
બધું શાક તપેલામાં નાખી દીધું.
હા, અને હવે આપણે નાખવાનું છે તેલ. એમાં
એક પાવડું, બે, ત્રણ. ઉધરે થઈ ગઈ ને, ઉધરે હારી કરવાની છે, તમે જોવો કહીશ હા એમ હતી ને.
મસ્ત શાક બનાવવાનું છે, એકદમ જોરદાર રસા પીવા એવું.
વાહ, એ એ એ હા આમ છે. અને ગઈશ આપણે છે ને ફટાફટ શાક સુલે મેકી દીધું છે. હંધાઈની પહેલા નાખ્યું તેલ, બાકી બીજું કાંઈ નહીં.
તેલ નાખી દીધું, તેલ નાખી દીધું ને હવે આપણે નાખવાનું છે એમાં મીઠું.
ઓકે, હવે
મીઠું નાખી દીધું ને હવે આપણે આને ચડવા દેવાનું છે.
આને છે ને જરીક સડવા દેવાનું છે, કેમ કે આપણે ગ્રેવી છે ને ઈંડાળને એવું રસામાં લેવાનું છે મારા વાલા. તો થોડોક રસામાં રસ આવી જવા દેવાનો છે. તો ચાલો ગાઈસ, આપણે તો કલર કલર સેલ સેલ ફરવા મળ્યો છે અને બદલાઈ ગયો છે કલર.
તો શાક જો મસ્ત છે.
તો આપણે કાંઈ તેલ ને રામરસ બોલો તો કે મીઠું બે વસ્તુ નાખેલ છે, બીજું કંઈ નાખેલું છે નહીં. અને આવી રીતનો કલર ફરી જાય એટલે આના સ્વાદ જે છે ને એ બધો રસામાં આવી ગયો છે. એટલે કે આપણે તેલમાં હવે આપણે બધો મસાલો નાખી દઈએ કા.
હા, હવે આપણે નાખવાનું છે હળદર.
હમ હળદર સહેજ પાછળથી નાખવાની, એટલે તમારે છે ને સોટે નહીં, નકર આપણે હારે હારે મીઠું નાખ્યું નાખ્યું હોય ને તો બધું સોટે જાય. ને આજમાં આપણી રેસીપી એવી છે કે એક રૂપિયાનો ખર્ચો નહીં આવે, એમને બની જાય તમારે ગમે એનાથી કા.
ધાણા જીરું બધું ઘરમાં હોય જ છે આપણે.
હા એમ. તો હવે ધાણા જીરું નાખવાનું. તો ગાઈસ આ છે ને કેસરી ઈંડાવાળી ચીપ છે, પણ એની મારી પાસે લીંગો પડી ગયો. <laughs>
આપણું શાક છે મસ્ત મસ્ત ચડી ગયું છે ને હવે આપણે નાખવાનું છે આદુ લસણ. આદુ લસણ આપણે થોડુંક નાખવાનું છે, બહુ ઝાઝું નહીં નાખવાનું.
આદુ લસણનું પેસ્ટ ખાલી ગણા પૂરતી, સ્વાદ પૂરતી નાખવાનું છે.
હમ
એ તો નાખો તો હાલે, ન નાખો તો હાલે, નાખવું જ પડે એવું નથી. તમે તમારે મોજ કરો.
હમ
અને હવે આપણે બધું એમને પાકવા દેવી થોડું. તો ફેમિલી આપણું જો આ બધું પાકી ગયું છે, એટલે કે એમ તો હજી કાચું છે મારા વાલા ઘણું બધું, પણ આમ એંસી ટકા પાકી ગયું છે એમ.
હવે આપણે નાખવાનું છે લસણ વાળું મરચું.
સરસ, તો લસણ વાળું મરચું નાખી દઈએ.
લસણ વાળું મરચું નાખીને આપણે થોડુંક એવું પાણી નાખી દેવાનું છે.
તાત્કાલિક લસણ વાળું મરચું નાખ્યું, તાત્કાલિક પાણી નાખ્યું, કેમ કે મરચાં આપણે બળવા દેવાનું નથી આમાં.
હમ
આ શાકની અંદર મરચું બાળવું નહીં, એ યાદ રાખવાનું તમારે બધાને. કા એમ હતી ને?
હા,
અને આમ તર એમ થાય છે, પણ અહીં ગલેપ શરૂ છે અને સમય ઘણો થઈ ગયો છે. કા જો છ ને અગિયાર મિનિટ થઈ ગઈ છે. આપણે આ વાળુમાં ઉપયોગ કરવાનો છે મારા વાલા, આજ કાંઈ ઘટે નહીં જવો તો. તો ચાલો ભાઈ, આવી રીતનું કાંઈક કામકાજ શરૂ છે. પાણી નાખ્યું બળી જવા દઈએ ને આગળ બળી જાય એટલે બતાવીએ. તો ફાઇનલી આપણે
તો આપણે પાણી નાખ્યું હતું બધું બળી ગયું છે ને હવે આપણે નાખી દેવાનું છે ઉકળું પાણી થોડુંક. આપણે શાક ચડે એટલે નાખી દેવાનું છે ને આપણે રસો રાખવાનો છે વધારે તે.
હમ હમ એટલે પાણી થોડુંક નામવાનું છે અને રસો રાખવાનો છે, બરાબર. તો આ શાક આપણે સડે, આ શાક સડે એટલું પાણી નામી દેવાનું ને પછી ઢાંકીને સડવા દેવાનું, મસ્ત મજાનું મસ્ત. એમ હતી કે
હમ
હાલો ઢાંકી જો ગાઈસ.
તો આપણું શાક ઢાંકી દીધું છે ને સડે છે ને લીંક આપેલી છે એમાં ખાસ કરીને વિડીયો જોવા સાજો બધા દેશી રસોઈ છે અને એમાં એ અમારી ચેનલ છે તો એમાં બધા સપોર્ટ કરજો અને વિડીયો જોજો એમાં ધબધબાટી. અને આ ચેનલમાં પણ લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી નાખજો આપણું શાક સડતા સુધીમાં.
તો ચાલો ફેમિલી, આપણું શાક મસ્ત મજાનું મસ્ત સડી ગયું છે. એ ધીમું કરી આ ઓય બાપા ધવાડા સ્વાદ.
તો આપણું શાક જો મસ્ત સડી ગયું છે ને આપણે એટલો રસો રાખવાનો છે અને આપણે નાખવાની છે કોથમરી. તો કોથમરી નાખી દઈએ,
વાહ વાહ વાહ
ગેસ કરી દઈએ બંધ.
વાહ વાહ,
જોરદાર જોરદાર શાક બની ગયું છે એક નંબર.
સુગંધ એક નંબર આવે કા. તો આવી રીતનું શાક બન્યું છે અને ઠરશે
અને આપણે હાવ હાથું જ બનાવવાનું આ શાકને, એટલે બહુ મસ્ત લાગે.
આ શાક જેટલું સાદું એટલું મજા આવે ને, જેટલું ઠરશે ને એટલું લાલ થાય. તો ગરમ છે અને ફ્લેશ શરૂ છે. તો પાછો અત્યારે સમય ઘણો બધો થઈ ગયો છે મારા વાલા, એવું હોય બધું આમ જો સાડા છ થઈ ગયા છે અને શાક સડી ગયું છે કન્ટિન્યુ મસ્ત. તો હવે પછી અમારો વિડીયો તમને આ ગમ્યો હોય રેસીપીનો,
તો અમારો આ રેસીપીનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા વિડીયો. તો જય માતાજી, બાય બાય.
એ ઊભા રહો, સમજો લાવો બતાવી તો દઈને કે ફેમિલી. તો ઘડીક વારમાં આપણે બાય બાય કર્યું તો થયું ને લાલ, હજી લાલ થાય મારા વાલા ને હજી તેલ ઉપર આવી છે ને શાક બીનું થયું એક જ નંબર તો જ બકે. અને આપણે છે ને એટલે પણ આમાં કંઈ ભાંગે એવું તો છે નહીં. જો આવી રીતનું છે. કેમ છે હે ગાઈસ?
મસ્ત.
છે ને આપણે તો ફેવરેટ કહેતા હોય ને એલા પણ ઓય બાપા ધવડ આવ્યા. આપણે તો ખાસ કરીને કહેતા હોય ને તો લીંગા ખાવાની મજા ઓર ખુશમાં ખુશ કા.
હમ.
આ રસો તો આવી આવી રીતના રસાની અંદર આમ જોઈ આમાં છે ને ઈંડા જો આવી જાય ને, તો આ ઈંડાને એવું આવી ગયું, નકર હોય નહીં. આપણે ઈંડાને રસમ ન નાખવું હોય તો એથી ના લે અને નાખીએ તો હાલે. એક નંબર રસો છે, આપી જાય ને તો કપ ને ઉધરે બધું તૂટી જાય ને આપણે તો આગળ પીએ જવું છે, કેમ કે મારા ઓલા ઉધરે થઈ જાય મને જ, બીજા કોઈ નથી. તો ચાલો.
Bye bye.